શિનોર વિસ્તારમાં દારૂના ધંધામાં રોનક ઠાકોરનો કટિંગ ગોરખધંધો. શિનોર તાલુકાના સાધલી ગામ નજીક આવેલા ભારત વિદ્યાલય નજીક રોનક ઠાકોર નામના ઈસમે દારૂના ગેરકાયદેસર ધંધાને બેફામ કરી નાખ્યો હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. જાણવા મળ્યું છે કે શિનોર પોલીસના આશીર્વાદ હેઠળ રોનક ઠાકોર ફુકસથી લઈને સીમડી ગામ સુધી મોટા પાયે દારૂની હેરાફેરી કરતો હોવાનું સામે આવ્યું છે. મળતી માહિતી મુજબ સીમડી ગામમાં આવેલ મેલડી માતાજીના મંદિર નજીક કેનાલમાં પણ રોનક ઠાકોર દારૂનું કટિંગ કરીને વેપાર ચલાવતો હોવાનું જણાઈ આવ્યું છે. હકીકતમાં આ ગેરકાયદેસર પ્રવૃત્તિઓના પગલે સ્થાનિકોમાં રોષ ફેલાઈ રહ્યો છે, કેમ કે પોલીસના આશીર્વાદથી જ આ ગેરકાયદેસર ધંધો ચાલી રહ્યો છે એવું પણ લોકોમાં ચર્ચાઈ રહ્યું છે. હાલમાં સ્થાનિક રહીશો દ્વારા શિનોર પોલીસ પર સવાલ ઉઠાવવામાં આવી રહ્યા છે કે શું પોલીસને આ ગેરકાયદેસર દારૂના ધંધા વિશે જાણ નથી અથવા તો જાણ હોવા છતાં પણ કોઈ પગલાં કેમ લેવામાં આવતા નથી? હવે જોવાનું એ રહેશે કે શિનોર પોલીસ આ મામલે કાયદેસર કાર્યવાહી કરે છે કે પછી આ ધંધાને ખુલ્લી છૂટ આપીને વધુ થવા દે છે. આ અંગેની વધુ વિગતો તેમજ સમાચારો અંગે જોતા રહો B one news Vadodara.